હાલ એક દુઃખદ ખબર સામે આવી રહી છે. લોકપ્રિય ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સોઢી વિશે ગઈકાલે મોટા સમાચાર સામે આવ્યા હતા કે અભિનેતા 22 એપ્રિલથી ગાયબ છે. હવે આ મામલે મોટું અપડેટ સામે આવ્યું છે. અભિનેતા ગુરુચરણ સિંહના પિતા હરજીત સિંહે જણાવ્યું હતું કે તેમનો પુત્ર છેલ્લા 4 દિવસથી મળી રહ્યો નથી. બસ તે જ્યાં હોય ત્યાં સુરક્ષિત હોય. પણ હવે સામે આવતા અપડેટમાં મામલો વધુ ગંભીર બનતો જણાઈ રહ્યો છે. પોલીસે આ મામલામાં અપહરણનો ગુનો નોંધ્યો છે. આઈપીસીની કલમ 365 હેઠળ એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. પોલીસને સીસીટીવી ફૂટેજ મળ્યા છે, જેમાં અપહરણનો મામલો સામે આવ્યો છે. ગુરુચરણ સિંહના પિતા હરજીત સિંહે કહ્યું કે મને ખાતરી છે કે તેમનો પુત્ર ગુરુચરણ જલ્દી મળી જશે અને ઠીક હશે. મીડિયા રિપોર્ટ મુજબ હવે આ કેસમાં પોલીસને એક સીસીટીવી ફૂટેજ મળ્યું છે, જેમાં અભિનેતા બહાર નીકળતો જોવા મળી રહ્યો છે. આ સાથે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સોઢીના ટ્રાન્ઝેક્શનની વિગતો પણ મળી હતી. જેમાં ફોનની અજાણ્યા નંબર પર અનેક ટ્રાન્ઝેક્શન પણ થયા હોવાનું બહાર આવ્યું હતું. કહેવામાં આવી રહ્યું છે કે પોલીસને ઘણી અજીબ વસ્તુઓ મળી છે, જેના પછી પોલીસને અપહરણની સીધી શંકા છે. જોકે પોલીસ હજુ પણ આ મામલે તપાસ કરી રહી છે. કંઈ પણ કહેતા પહેલા અપડેટની રાહ જોવી પડશે. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટને નવા સમાચાર સાથે. અમારો વિડીયો પસંદ આવતો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા જ નવા સમાચારોની અપડેટ મળતી રહે.